સમા સ્થિત પોદાર જમ્બો કિડ્સ શાળા દ્વારા વૃક્ષારોપણની આ અનોખી ઝુંબેશ રૂપી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૃથ્વી દિવસની હૃદયસ્પર્શી અને પર્યાવરણ પ્રત્યેની સભાન ઉજવણીમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમા સ્થિત પોદાર જમ્બો કિડ્સ શાળા ખાતે વૃક્ષારોપણની આ અનોખી ઝુંબેશ એટલા માટે કહી શકાય, કારણ કે અહીં બાળકો ખેડૂતના પોશાકમાં વૃક્ષારોપણ કરતા નજરે પડ્યા. આ એક અનોખો જ નજારો અહીં જોવા મળ્યો. બાળકો કે જે પૃથ્વીના ભાવિ રક્ષક છે, તે પણ આ એક લીલી લહેર જે ચાલી રહી છે, પૃથ્વીને લીલી બનાવવાની, એટલે કે પૃથ્વીને જીવંત રાખવાની, પર્યાવરણનું રક્ષણ કરવાની જે પહેલ સમા સ્થિત પોદાર જમ્બો કિડ્સ શાળા દ્વારા કરવામાં આવી છે, તેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખેડૂતોના પોશાકમાં બાળકોએ અલગ અલગ વૃક્ષો, છોડ અને જડીબુટીનું વાવેતર કર્યું. નાના ખેડૂતો મોટી અસર થીમ હેઠળ એક જીવંત વૃક્ષારોપણ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ખેડૂતોના પોશાક પહેરીને, છોડ વાવીને અને પૃથ્વી માતાના પોષણનું મૂલ્ય શીખતા નાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજરોજ સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ પહેલનો ઉદ્દેશ્ય હતો કે યુવા પેઢીમાં પર્યાવરણીય જાગૃતિ અને જવાબદારીની ભાવના કેળવાય. સ્ટ્રો ટોપી અને ઓવરઓલ પહેરીને બાળકોએ વિવિધ પ્રકારના વૃક્ષો, જડીબુટીઓ અને ફૂલોના છોડ વાવીને યુવા ખેડૂતોની ભૂમિકા ભજવી. દિવસની શરૂઆત થઈ ખેડૂત પરેડથી, જ્યાં બાળકો રમકડાના સાધનો અને પાણીના ડબ્બા સાથે ગર્વથી કૂચ કરી રહ્યા હતા. પ્રવૃત્તિઓમાં The Journey of a Seed શીર્ષક સાથે વાર્તા કહેવાનો સત્ર, ઇકો થીમ આધારિત રમતો અને પ્રકૃતિની ઉજવણી કરતી જીવંત ગાયનનો સમાવેશ થયો. દરેક વર્ગને એક છોડ અને તેમના છોડ માટે કસ્ટમાઇઝ નામનો ટેગ આપવામાં આવ્યો, જે લાંબા ગાળાની સંભાળ અને પ્રકૃતિ સાથેના જોડાણને પ્રોત્સાહન આપતો હતો. ફાર્મ ટેસ્ટિક મેમોરીઝ લેબલવાળા ગામઠી ફોટો બૂથે દિવસને આકર્ષણ અને ઉત્સાહભેર બનાવી દીધો. આ કાર્યક્રમનું સમાપન સામૂહિક પૃથ્વી દિવસ પ્રતિજ્ઞા સાથે થયું, જેમાં એક સમયે એક વૃક્ષ ગ્રહનું રક્ષણ કરવાનું વચન આપવામાં આવ્યું. પૃથ્વી દિવસ પ્રત્યેના અનોખા અભિગમે માત્ર શીખવાનું જ મનોરંજન બનાવ્યું નહીં, પરંતુ પ્રકૃતિ સાથે સુમેળમાં રહેવાના મહત્વ વિશે યુવાન હૃદય પર અમિટ છાપ છોડી.
जी, हम लोग पोदार जम्बो किड्स समा से हैं और आज हमारे यहाँ पे अर्थ डे का सेलिब्रेशन है। हम चाहते हैं कि हमारे जो छोटे-छोटे प्री प्राइमरी के सेक्शन के बच्चे हैं, उनको भी ये पता चले कि कितना इम्पोर्टेंट है अर्थ के नेचुरल कंजर्वेशन के बारे में। हम चाहते हैं कि वो लोग ट्रीज प्लांट करें, एनिमल्स को बचाए, पानी पॉल्यूट ना हो। ये सारी चीज़ें अगर बच्चों को अभी से सिखाई जाती है तो उनके ये सारी चीज़ें जहन में बैठ जाती है और वो आगे चल के ग्लोबल सिटीजन बनते हैं, जो बहुत ही रिस्पॉन्सिबल होते हैं।
आपका नाम?
मेरा नाम दीप्ति रतनपाल है, मैं यहाँ पे हेड मिस्ट्रेस हूँ।